સરસપુર નામનું એક નાનકડું ગામ હતું. ચારે બાજુ લીલાછમ ખેતરો, વચ્ચે વહેતી નાની નદી અને સવારે કોકડાની બાંગથી જાગતું ગામ એવું મનમોહક દ્રશ્ય હતું. ગામના લોકો સરળ, મહેનતી અને એકબીજાને પરિવાર સમા માનતા. આ ગામમાં રમેશભાઈ નામનો ખેડૂત રહેતો હતો. તેમની પાસે બહુ મોટી જમીન ન હતી, પણ મહેનત અને ઈમાનદારીમાં કોઈ તેમનો સાથ આપી શકતું ન હતું. સવાર પડતાં જ ખેતરમાં પહોંચી જતા અને સાંજ પડે ત્યારે જ ઘરે પરત આવતા. એક વર્ષ ભારે દુષ્કાળ પડ્યો. વરસાદ ન પડતા ખેતરો સુકાઈ ગયા. ઘણા લોકો શહેર જવાની તૈયારી કરવા લાગ્યા, પણ રમેશભાઈએ હિંમત ન હારી. તેમણે ગામના બધાને ભેગા કર્યા અને કહ્યું, ગામ છોડવાથી સમસ્યા નહીં ઉકલે. સાથે મળીને પ્રયત્ન કરીશું તો રસ્તો જરૂર મળશે. ગામના યુવાનો અને વડીલોએ મળીને નદીમાંથી પાણી લાવવાની નાની નહેર બનાવવાનો નિર્ણય લીધો. દિવસ રાત મહેનત ચાલી. સ્ત્રીઓએ કામ કરનારાઓ માટે ભોજન બનાવ્યું. બાળકો પણ નાના કામમાં મદદ કરવા લાગ્યા. આખરે નહેર તૈયાર થઈ. થોડા દિવસોમાં ખેતરોમાં ફરી હરિયાળી આવી. પાક ઉગ્યો. ગામમાં ખુશી છવાઈ ગઈ. લોકોને સમજાયું કે એકતા અને મહેનતથી કોઈ પણ મુશ્કેલી હરાવી શકાય છે. તે દિવસ પછી સરસપુર ગામ એક ઉદાહરણ બન્યું. લોકો કહેવા લાગ્યા કે જે ગામમાં એકતા હોય ત્યાં કદી હાર ન આવે. શિક્ષા: એકતા, મહેનત અને હિંમતથી જીવનની કોઈ પણ મુશ્કેલી પર જીત મેળવી શકાય છે.